ખર્ચે બનેલા સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટમાં dolo મૂકવાનો વારો આવ્યો છે, કારણ કે વરસાદે સુરત એરપોર્ટ ખાતે ચાલી રહેલી લાલિયાવાડીની પોલ ખોલી નાખી છે. જૂના ટર્મિનલમાં ફર્સ્ટ ફ્લોર પર એરોબ્રિજની લોબી પાસે છતમાંથી વરસાદી પાણી ટપકવાને લીધે મુસાફરોને ભારે પરેશાન થવાનો વારો આવી રહ્યો છે. છતમાંથી ટપકતું પાણી લોબીમાં પ્રસરે નહીં તે માટે પ્લાસ્ટિકની dolo મૂકી હોવાનો વિડીયો વાયરલ થયો છે.
સુરત એરપોર્ટને ફક્ત નામ પૂરતું ઇન્ટરનેશનલનું લેબલ મળ્યું હોય તેમ મુસાફરોને આંતરરાષ્ટ્રીય કક્ષાની કોઈ સુવિધા મળી રહી નહીં હોવાના દ્રશ્યો વારંવાર સામે આવી રહ્યા છે. દરમિયાન સુરતમાં વરસેલા વરસાદે સુરત એરપોર્ટ ખાતે ચાલી રહેલી લાલિયાવાડીની પોલ ખોલી નાખી છે. જૂના ટર્મિનલમાં ફર્સ્ટ ફ્લોર પર એરોબ્રિજની લોબી પાસે છતમાંથી વરસાદી પાણી ટપકવાને લીધે મુસાફરોને ભારે પરેશાન થવાનો વારો આવી રહ્યો છે. છતમાંથી ટપકતું પાણી લોબીમાં પ્રસરે નહીં માટે પ્લાસ્ટિકની ડોલ મૂકી હોવાનો વીડિયો વાયરલ થયો છે. પાણી ટપકતું હોવાથી બેરિકેડ લગાવી 2000 સ્ક્વેર ફૂટનો એરિયા બંધ કરવો પડ્યો હતો. એરપોર્ટ ખાતે દર વર્ષે મેન્ટેનન્સની કામગીરી કરાવવામાં આવે છે, તેમ છતાં જૂના ટર્મિનલમાં ફર્સ્ટ ફ્લોર પર એરોબ્રિજની લોબી પાસે છતમાંથી વરસાદી પાણી ટપકી રહ્યું હોવાની બૂમ ઉઠી છે. જૂના ટર્મિનલમાં છતમાંથી ટપકતું પાણી લોબીમાં પ્રસરે તો અહીંથી પસાર થતા મુસાફરો લપસી પડવાનો ભય રહેલો છે. લોબીમાં પાણી પ્રસરે નહીં માટે છતમાં જે જગ્યાએથી પાણી ટપકી રહ્યું છે તેની નીચે પ્લાસ્ટિકની ડોલ મૂકવામાં આવે છે અને ડોલ મૂકવામાં આવી હોય તેટલા એરિયામાં બેરિકેડ પણ મુકાયા છે, જેથી અહીંથી મુસાફરો કે અહીંના કર્મચારી સાવચેતીપૂર્વક પસાર થઈ શકે છે. આ બાબતે સિવિલ વિભાગને જાણ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. સુરત એરપોર્ટના ટર્મિનલ બિલ્ડિંગમાં પાણી ટપકતા બેરિકેડ લગાવી 2000 સ્ક્વેર ફૂટનો એરિયા બંધ કરવામાં આવ્યો છે. નવાઈની વાત એ છે કે ભ્રષ્ટાચાર ઉઘાડો પડ્યા પછી ટપકતું પાણી બંધ કરવાને બદલે પેસેન્જર એરિયા બંધ કરી લીધો છે. જૂના ટર્મિનલની છતની નબળી જાળવણીને કારણે લીકેજની સમસ્યા ઊભી થઈ છે. 2009માં કેન્દ્રના નાગરિક ઉડ્ડયન મંત્રી પ્રફુલ પટેલે આ ટર્મિનલનું ઉદ્ઘાટન કર્યું હતું. સુરત એરપોર્ટનો આ પેસેન્જર ઓપરેશનલ એરિયા આમ પણ નાનો પડતો હતો, કારણ કે બ્યુરો ઓફ સિવિલ એવિએશન સિક્યોરિટીએ નવા વિસ્તરણ પામેલા ટર્મિનલ બિલ્ડિંગના મોટા ભાગના વિસ્તાર માટે સિક્યોરિટી ક્લિયરન્સ આપ્યું નથી. જૂના ટર્મિનલના ફર્સ્ટ ફ્લોર અને એરોબ્રિજની લોબી પાસેનો 2000 સ્ક્વેર ફૂટ એરિયા બેરિકેડ કરી બ્લોક કરવાને લીધે પેસેન્જરની અગવડ વધશે. સુરત એરપોર્ટના ટર્મિનલ બિલ્ડિંગના પેસેન્જર સર્વિસ એરિયામાં ટપકતા વરસાદી પાણી માટે ડોલ મૂકવાનો વીડિયો વાયરલ થયા પછી એરપોર્ટ ઓથોરિટીના અધિકારીઓ એવો લૂલો બચાવ કરી રહ્યા છે કે બે તરફ વિસ્તરણ થયેલા ટર્મિનલ બિલ્ડિંગનો વચ્ચેનો ભાગ રિનોવેટ કરવા ટેન્ડર ઇસ્યુ થયા પછી વર્ક ઓર્ડર આપી દેવાયો છે, એ પછી આ પાણી નહીં ટપકે.